કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી Amit shah 22 સપ્ટેમ્બરને સોમવારે રાજકોટના પ્રવાસે આવી રહ્યા છે. તો હાલ તો તમામ નેતાઓના ગુજરાત પ્રવાસની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન બાદ હવે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી Amit shah પણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે તેમના આગમનને લઈ અને સમગ્ર rajkot શહેરમાં પોલીસ દ્વારા સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. Z+ સુરક્ષા ધરાવતા ગૃહમંત્રી માટે 3 લેયર સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરી અને 4 ડીસીપી, 12 એસીપી, 20 પીઆઈ, 70 પીએસઆઈ, 110 મહિલા પોલીસ, 450 જેટલા હોમગાર્ડના જવાનો, 405 ટીઆરબી જવાનો સહિત 1660 જેટલા પોલીસ જવાનો તૈનાત રાખવામાં આવશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી હીરાસર એરપોર્ટ પર ઉતરવાના હોય તો હીરાસર એરપોર્ટથી લઈ અને રેડક્રોસ સભા સ્થળ સુધી સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રીના આ લોખંડી સુરક્ષા બંદોબસ્તને લઈને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.